આગામી સત્યાવીસમી જૂને અષાઢી બીજના દિવસે યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાની અમદાવાદમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રથયાત્રામાં ભગવાનનું મામેરું કરવા માટે વાસણામાં રહેતા જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદીનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. ત્રિવેદી પરિવારને મામેરાનો લાભ મળતા મનીષભાઈના ઘરે લગ્ન જેવો માહોલ જામ્યો છે. જાગૃતિબેનના જણાવ્યા મુજબ તેઓ છેલ્લા આઠ વર્ષોથી યજમાન બનવાની રાહ જોતા હતા. ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન યોજાતી તમામ વિધિના યજમાન બનાવવામાં આવતા હોય છે, જેથી અલગ અલગ લોકોને વિવિધ વિધિના યજમાન બનવાનો લાભો મળી રહે. ભગવાન જગન્નાથજીનું મામેરું કરવું એ પણ એક મોટો લાભો હોય છે.
છેલ્લા નવ વર્ષથી જેની રાહ જોતા હતા એ પળ આ વખતે અમારા ભાગ્યમાં આવી છે અને અમે હવે કુટુંબ ભેગું થઈ અને મામેરાની તૈયારી કરી રહ્યા. હજુ તો પ્રાથમિકતા છે, સારો ઓપ આપીશું અને સારામાં સારું મામેરું કરશું એવી અમને અંદરથી ભાવના.
અગિયારસના દિવસે જ્યારે સરસપુરના મંદિરમાં મોસાળાનું દર્શન જાહેર જનતા માટે રાખ્યું છે, પછી અમને મોસાળું અમારા ઘરે જ્યારે આપશે તો અગિયારસ પછીના જે ચાર દિવસો છે એ અમે અલગ અલગ પ્રોગ્રામો રાખીશું ને બધાને એક દિવસ માટે મોસાળું બતાવીશું. અને પછીના પ્રસંગોમાં અમે ભજન છે કે ગરબા છે કે એવું કંઈ પણ પ્રસંગ કરવાનું અમે વિચાર્યું છે. હજી એવું ડિસાઇડ કશું નથી કર્યું કે શું કરીશું, પણ ચાર દિવસ તો એવો મોટો પ્રસંગ અમે કરવાનું વિચાર્યું છે કે દરેક જાહેર જનતા ભગવાનના મામેરાથી કનેક્ટ થઈ શકે.